તમારા બધાના એક મત થી ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનશે તો એ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા શું કામ કરવાના છે એ એફિડેવિટ ઉપર હું તમને આપવા માટે આજે આવ્યો છું અમારા હાથમાં એફિડેવિટ છે દોસ્તો હું એફિડેવિટ કરીને આવ્યો છું અને તમારા બધાના મોબાઈલમાં પીડીએફમાં એ એફિડેવિટ આવી જવાની છે પણ હું તમને મંચ ઉપરથી કહેતો જાવ કે તમે આપેલા એક મતના બદલામાં એડવોકેટ ગોપાલ ઇટાલિયા તમને શું કામ કરીને દેવાનો છે દોસ્તો આ એફિડેવિટના મુદ્દો કે નાબૂદ કરવા માટે થઈ અને ગોપાલ ઇટાલિયા જીવ રેડી દેશે ચાહે વિસાવદર હોય કે ચાહે વિધાનસભા હોય એક ડગલું એક ઇંચ પાછું પગલું ગોપાલ ઇટાલિયા નહીં ભરે આ વિસ્તારમાં ઇકો ઝોન લાગુ નહીં થવા દેવા માટે થઈને લડી લઈશ

મિત્રો વિસાવદરના ચોકથી લઈને વિધાનસભા સુધી આ જમીન માપણી રદ કરાવવા માટે નાબૂદ કરાવવા માટે ગોપાલ ઇટાલિયા અવાજ ઉઠાવવાનો છે દોસ્તો વિસાવદર અને વેસાણના અનેક ગામડાઓમાં સૌની યોજનાનું પાણી નથી આવ્યું અનેક ખેતરો કોરા પડ્યા છે અનેક ખેતરોમાં ઉનાળો વાવેતર નથી થઈ શકતું તો મિત્રો ગોપાલ ઇટાલિયા તમારા આશીર્વાદથી ધારાસભ્ય બનશે તો ખેતરે ખેતરે પાણી આવે એના માટે જીવ રેડી દેવાનો સંકલ્પ ગોપાલ થયો કે ભાજપના માણસોનો પણ ખાંડીએ પાંચ પાંચ નો તોડ ભાજપના માણસોએ કરી નાખ્યો અને આટલી હદે ભ્રષ્ટાચાર જે થયો છે ગોપાલ ઇટાલિયા તમારા મતથી ધારાસભ્ય બનશે મિત્રો સહકારી મંડળીમાં જે કૌભાંડ થયું છે કરોડો રૂપિયાનું કૌભાંડ હજારો ખેડૂતો દુખી છે નોટિસ આવે છે બેંકની પોલીસ સ્ટેશનના ધક્કા અદાલતના ધક્કા આ એડવોકેટ ગોપાલ ઇટાલિયા તમામ પીડિત ખેડૂતોને નિર્દોષ ખેડૂતોને મદદ કરવા માટેનો સંકલ્પ જાહેર કરે છે મિત્રો દોસ્તો આ અનેક જગ્યાએ ચેક ડેમો વર્ષો મંજૂર તો થયા છે પણ કામ ચાલુ થયા નથી એ જે જે ચેક ડેમો કે નાના ડેમો મંજૂર થયા છે એ ડેમના કામ ચાલુ કરાવવા માટે હું પૂરી તાકાત લગાવીશ અને વિસાવદરથી લઈ વિધાનસભા સુધી અવાજ ઉઠાવીશ અને પૂરી તાકાત સાથે એ ચેક ડેમો મંજૂર થયેલા જે છે એ પૂરા થાય એના માટે હું કામ કરવાનો છું મિત્રો આ પંથકમાં તમામ સરકારી કામો જે છે રોડ રસ્તાના નાળાના પુલના આ બધા જ કામોની અંદર ભયંકર કટકી થાય છે કમિશન ખાવામાં આવે છે તમારા આશીર્વાદથી ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનશે તો એક પણ સરકારી કામની અંદર કટકી નહીં થવા દઉં કમિશન નહીં લેવા દઉં એવી તાકાત સાથે હું તમામ સરકારી કામ સારા મજબૂત કરાવડાવીશ દોસ્તો અનેક ગામડાની અંદર વારિયા પ્લોટનો પ્રશ્ન છે ગામડાના ગરીબ માણસો હોય મજૂરી કરતા વ્યક્તિઓ હોય ઘરનું મકાન બનાવવું હોય પણ એની પાસે જમીન નથી લાચારી વર્ષ ગામની સરકારી પડતર જમીન કે ગૌચર જમીનની અંદર ઝૂંપડું બનાવે તો ભાજપવાળાએને પેશકદમીની નોટિસ આપીને કાયમ દબાવા કરે પણ કાયમ દબાવવાના બદલે જો માલિકીનો સો વારિયો પ્લોટ આપી દે તો માણસ વટથી અને સ્વાભિમાન સાથે પોતાના ઘરમાં જીવી શકે આ અનેક ગામડાના ગામતળ વધારવા માટે ગામતળ મોટું કરવા માટે અને ગરીબોને સો વારિયા પ્લોટ મળે એના માટે ગોપાલ ઇટાલિયા વિધાનસભાથી લઈ અને જ્યાં લડવું પડશે ત્યાં અવાજ ઉઠાવવાનો સંકલ્પ રજૂ કરે છે મિત્રો દોસ્તો

એ માટે તમારા મતથી આશીર્વાદ લઈ ધારાસભ્ય તરીકે હું કામ કરવાનો છું દોસ્તો એ સિવાય મેં એવો સંકલ્પ કર્યો છે કે તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બનીશ તો એક વિસાવદરમાં એક ભેસાણમાં અને એક જુનાગઢ તાલુકામાં ત્રણ જગ્યાએ ધારાસભ્યના કાર્યાલય ખોલવામાં આવશે અને આ ત્રણેય કાર્યાલયમાં તમારે કોઈ પણ સરકારી કચેરીનું કામ હોય મામલતદારનું ફોજદારનું ટીડીઓનું આરએફઓનું વીજળી વિભાગનું પાણી પુરવઠાનું રોડ રસ્તાનું કોઈ પણ સરકારી ઓફિસનું કામ હોય નાના મોટા ફોર્મ ભરવા હોય ઓનલાઈન અરજી કરવી હોય નાની મોટી ફરિયાદ આપવી હોય તમામ કામ ધારાસભ્યના કાર્યાલયેથી મફતમાં કરી આપવામાં આવશે એવી મારી સંકલ્પ કરું છું દોસ્તો ત્રણે ત્રણ કાર્યાલય ઉપર કોમ્પ્યુટરો પ્રિન્ટરો ઓપરેટરો અને એક એક નિષ્ણાંત વકીલ ત્યાં આખો દિવસ હાજર રહે એવી વ્યવસ્થા દોસ્તો તમારા આશીર્વાદથી હું કરવા માંગુ છું મિત્રો સૌથી મોટો એક નિર્ણય મેં એ પણ કર્યો છે કે આખા ગુજરાતમાં ભાજપના ધારાસભ્યો ભાજપના સાંસદોમાં એ રિવાજ છે કે પહેલા રોકડા રૂપિયા આપો ને પછી ગ્રાન્ટનો કાગળ આપે છે વાત સાચી કે ખોટી દસ ટકા કમિશન લઈ લે છે ભાજપના સાંસદો ને ધારાસભ્યો તરીકે કામ કરવાની તમે મને તક આપશો તો ધારાસભ્યની ગ્રાન્ટમાંથી એક પૈસાની પણ કટકી કે કમિશન થશે નહીં દોસ્તો સો સો ટકા રૂપિયા ગામને વાપરવા મળશે કોઈ કટકી કમિશન જોઈતું નથી ધારાસભ્ય બનીશ તો સરપંચોને વિકાસના કામમાં જબરજસ્ત મદદરૂપ થવાનું કામ હું કરવાનો છું મિત્રો આગળનો સંકલ્પ કે આ પંથકમાં વન વિભાગ દ્વારા અને પીજીવીસીએલ વિભાગ દ્વારા આ બંને વિભાગ દ્વારા ભેસાણમાં વિસાવદરમાં અને જૂનાગઢના ગામડાઓમાં વન વિભાગ અને વીજળી વિભાગ પીજીવીસીએલ દ્વારા અનેક નિર્દોષ વ્યક્તિઓ ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા છે જાનવર મરી જાય વન વિભાગ આવીને ખેડૂત ને પકડી જાય ખોટા કેસો નિર્દોષ ખેડૂત હોય કાયદો ન જાણતા હોય ધક્કે ચડી જાય દોસ્તો મેં નિર્ણય કર્યો છે કે તમારા મતથી તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બનીશ તો વન વિભાગ અને વીજળી વિભાગે જેટલા ખોટા કેસો કર્યા છે તમામ ખોટા કેસોમાં કાયદાકીય માર્ગદર્શન અને મદદ હું વકીલ તરીકે આપણા બધાના જે કઈ નવી પેઢીના યુવાનો છે આપણા દીકરા દીકરીઓ છે એને સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતી મળે મેં સરકારી નોકરી કરેલી છે હું પોલીસ ખાતામાં હતો હું મહેસૂલ વિભાગમાં હતો હું વકીલ છું દોસ્તો મેં અનેક ચોપડા વાંચ્યા અનેક પરીક્ષાઓ આપી સરકારી ભરતી પરીક્ષાની મદદ અને માર્ગદર્શન ઘર આંગણે આપણા દીકરા દીકરીઓને મળી રહે એટલા માટે વિસાવદરમાં અને ભેસાણમાં બંને જગ્યાએ એક એક આધુનિક લાઇબ્રેરી ખોલવાનું મારું સપનું છે દોસ્તો એ તમારા આશીર્વાદથી પૂરું કરવું છે અને લાઇબ્રેરીની અંદર મહિને એક વખત કે મહિને બે વખત કે બે મહિને એક વખત અમદાવાદ થી રાજકોટ થી સારા કોઈ નિષ્ણાત વ્યક્તિને લાવીને આપણા યુવાનોને માર્ગદર્શન અપાવવું છે છે એ સપનું લઉં છું દોસ્તો દોસ્તો તમારે મને આશીર્વાદ આપવાના કે આપણા વિસ્તારમાં અનેક ગરીબ પરિવારો છે આપણી બહેનો દીકરીઓ છે ખેતી મજૂરી કરે છે એ સિવાય એની પાસે કોઈ બીજી વ્યવસ્થા નથી આજીવિકા ચલાવવાની મારું એક સપનું છે દોસ્તો રાજકારણ સિવાયની વાત કરું છું મારું એક સપનું છે કે તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બનું તો અમદાવાદ કે રાજકોટ કે દિલ્હી કે પુણે કે મુંબઈ જ્યાં જ્યાં મારી ઓળખાણ હોય એ તમામ જગ્યાએ જે મોટા મોટા એનજીઓ કામ કરતા હોય ચેરિટેબલ ટ્રસ્ટ કામ કરતા હોય એ એનજીઓનો સંપર્ક કરીને આપણા વિસ્તારની બહેનોને સીવણ ક્લાસીસ હોય કે બ્યુટી પાર્લર હોય કે અગરબત્તી બનાવવાનું કામ હોય એવા મિલ્ક પ્રોડક્ટ કરવાનું કામ હોય કે ભરત ગૂંથણનું એવા નાના નાના કામમાંથી બેનો પોતે પૈસા કમાઈ શકે ઘરે બેઠા પૈસા કમાઈ શકે એવી મદદ કરવાનું મારો એક સંકલ્પ જાહેર કરું છું દોસ્તો અને સૌથી છેલ્લી વાત મિત્રો કે આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ બહુ મોટી બાથ ભરી લીધી છે હું એક હાવ નાનો માણસ છું ગામડાનો છેવાડાના ગામડાનો ખેડૂતનો દીકરો ઢેફા ભાંગતા ભાંગતા રાજનીતિમાં આવેલો નાનકડો દીકરો છું આ વિધાનસભાની ચૂંટણીમાં શક્તિશાળી માણસો સામે મેં બાથ ભરી લીધી છે હું પાછું પગલુ ભર્યું નથી અને હું જિંદગીમાં પાછું પગલું ભરવાનો નથી મિત્રો પણ આ વિધાનસભાની ચૂંટણીમાં મારો વિજય થાય કે મારો પરાજય થાય હું વિશાવદરની અંદર જ રહેવાનો છું અને અહીંયા જ હવે મારો આગળનો સંબંધ નાતો બનાવવાનો છું તમારા બધાની સાથે દોસ્તો આ બળુકી ધરતી આ બળુકા માણસો આ ગિરની ભૂમિ આ હાવજ આ ગિરનાર આ મૂકીને હવે હું ક્યાંય જવાનો નથી જાહેરમાં મેં સંકલ્પ લીધો છે હું એફિડેવિટ માં લખીને આપું છું દોસ્તો